તે ચાલુ નોથી હોય મિલરો દ્વારા તેમે થોડી એજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડક ભાવ કપાતો હોય તો ખેડૂતોને વિનંતી છે પૂરી સુકણી કરે અને જો એમની પાસે સ્ટોરેજ ની ક્ષમતા જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જ્યારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈન આવવું જો મારો નામ મેવુલજી ભાટિયા ગામ કોંડ તાલુકો તાંગદરા જિલ્લો સુરેન્દ્રનગરથી આયા છે આ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળી વેચવા માટે મારે આજ હારામ હારી યાર્ડમાં મગફળી ગણાય મારું નામ મેવુલસિંહ ભાટિયા છે ગામ કોણથી આયા છે ધાંગધ્રા તાલુકાથી આ રાજકોટ યાર્ડમાં મગફળી વેચવા માટે આવ્યા છે મારે આજ રાજકોટ યાર્ડમાં સારામાં સારી મગફળી હતી અને અગિયારસો ને સિત્તેર રૂપિયા આવ્યા છે તો કે મિનિમમ ભાવ એનો તેરસો થી સાડા તેરસો રૂપિયા હોવો જોઈએ એક વસ્તુ હું તમને કહું સરકાર સાડા ચૌદસોમાં સરકાર ખરીદી કરે છે પણ સરકાર ખરીદી કરશે ક્યારે ખેડૂના ઘરમાં મગફળી ખૂટી રહે પછી મગફળી ખરીદી શું કરવાનું એક વસ્તુ છે બરોબર તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે હાવ ખેડૂત વિરુદ્ધ નીતિ તમે ન રાખો અને આ મગફળીની ખરીદી તમે બને એટલી જલ્દી ખરીદી ચાલુ કરો તો ખેડૂતને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફાયદો થાય મારે સેટેલાઇટ ઇમેજમાં એવું લખેલો આવ્યું કે તમારે ખેતરમાં મગફળી જ ન વાવેલી એમ હવે એક વસ્તુ હોય તો આ મગફળી ઉપરથી તો આવી ન હોય ખેતરમાં ન વાવી હોય તો

આમાં ટોટલ વસ્તુ ખેડૂતોનું શોષણ થાય તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે તમે થોડુંક ખેડૂત સામે ધ્યાન દો આમાં બાપડો ખેડૂત દીએ દાડે દેણામાં દેવાદાર થતો જાય છે તો તમે પોષણક્ષમ ભાવ મળે સમયસર તમે બને એટલી જલ્દી મગફળીની ખરીદી વહેલી ચાલુ કરો એવી અમારી માંગ છે